નમસ્કાર, hriday gyaanમાં આપનું સ્વાગત છે. supervisor instructor કે જે બીઈ અથવા ડિપ્લોમાવાળા લોકો ભરી શકે છે તેની recruitment આવી ગયેલ છે. તો ચલો તેના વિશે વધારે એનાલિસિસ જોઈએ. તે પહેલાં કોઈ પણ એક્ઝામ આવતી હોય તેનું એનાલિસિસ જોવા માટે તમે આ વેબસાઇટ જોઈ શકો છો. ચલો, ડેઇલી કરંટ અફેર માટે તમે hriday gyaan જોઈ શકો છો. ચલો, હવે બી અથવા ડિપ્લોમા કઈ બ્રાન્ચવાળા માટે recruitment છે તે તો આપણે જલ્દીથી જોઈ લઈએ. મિકેનિકલ ગ્રુપવાળા લોકો માટે 500 જગ્યા છે. ફેબ્રિકેશન ગ્રુપ માટે 150 જગ્યા, રેફ્રિજરેશન અને એર કન્ડિશનિંગ ગ્રુપ માટે 50 જગ્યા, ઇલેક્ટ્રિકલ ગ્રુપ તે માટે 550 જગ્યા કે જે સૌથી સર્વાધિક જગ્યા કહી શકાય. ત્યારબાદ ઇન્ફોર્મેશન ટેકનોલોજી ગ્રુપ માટે 10 જગ્યા, ઇન્સ્ટ્રુમેન્ટ ગ્રુપ માટે 50 જગ્યા, સિવિલ કન્સ્ટ્રક્શન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગ્રુપ માટે 67 જગ્યા, ત્યારબાદ ઓટોમોબાઈલ ગ્રુપ તેઓ માટે 300 જગ્યા, કેમિકલ ગ્રુપ તેઓ માટે 90 જગ્યા, પ્લાસ્ટિક ગ્રુપ તેઓ માટે 15 જગ્યા, કમ્પ્યુટર ગ્રુપ તેઓ લોકો માટે 250 જગ્યા, બ્યુટી કલ્ચર અને હેર ડ્રેસિંગ ગ્રુપ તેઓ માટે 50 જગ્યા, ગાર્મેન્ટ્સ ગ્રુપ તેઓ માટે 170 અને મેડિકલ નર્સિંગ માટે 115. આમ થઈને 2367 જગ્યા થાય છે. તો અત્યારથી જ વાંચવા માંડી જાઓ, 3થી 4 મહિનાની અંદર એક્ઝામ આવી જશે. આ માટે કઈ વેબસાઇટ જોવાની રહેશે તે આપણે જોઈએ. ojasgujarat.gov.inમાં જોવાનું તમારે રહેશે. ઓનલાઈન અરજી કરવાની તારીખ 12 તારીખ એટલે કે 5 દિવસ રહીને ચાલુ થશે અને એક મહિનો એટલે કે 11/4 સુધી આપણે ફોર્મ ભરી શકશું. વિશેષ માહિતી માટે તમારે GSSBની gujarat.gov.ની વેબસાઇટ છે તેમાં જોવાનું રહેશે. વધારે માહિતી માટે હું અલગથી એક વીડિયો બનાવીશ. તો આપનો આભાર.